ભારત સરકારના શ્રમ, રોજગાર, યુવા વિકાસ અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સજોડે ભગવાન શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરી શ્રી સોમેશ્વર મહાપૂજા કરી તેમજ પાગ પૂજા કરીને શ્રી સોમનાથ મહાદેવને પાગ અર્પણ કરી હતી. કેન્દ્રની શ્રી મોદી સરકારમાં શ્રમ અને રોજગાર તેમજ યુવા વિકાસ અને રમતગમત વિભાગમાં નવનિયુક્ત મંત્રીપદ સંભાળનાર ડોક્ટર મનસુખ માંડવિયા સજોડે શ્રી સોમનાથ મહાદેવના દર્શનાર્થે પધાર્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી માંડવિયાએ ભગવાન શ્રી સોમનાથ મહાદેવને જલાભિષેક અને પૂજા અર્ચના બાદ શ્રી સોમેશ્વર પૂજા તેમજ શ્રી પાઘ પૂજા કરી હતી અને દેવાધિદેવ સોમનાથ મહાદેવને કલાત્મક પાઘ અર્પણ કરી હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડાએ માનનીય મંત્રીશ્રીનું અભિવાદન કરી તેમને સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી.